તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 11:30 અને અમારા ઘરે અત્યારે નાસ્તો હાલે છે. જોવો તમે, જો આ બધા અત્યારે નાસ્તો કરવા બેઠા છે, બરાબર છે. અને નાસ્તામાં અમે લાવ્યા છે સમોસા છે અને ઓલી ખમણ તો ઝાપટી હોતે ને ગઈ ઘડીકમાં જો. અને અમારા આદુબેન હાટું ઈદડા છે, અમારા પર્વભાઈ હાટું પાટોડી લાવ્યા છે, જો પાટોડી ખાય છે. અને હસ્તી અને રિદ્ધિને છે ને ઓલા મોટા સમોસા વધારે ભાવે છે, એ લાવ્યા છે. ઓકે, તો કંઈ નહીં, એટલે હવે નાસ્તા પાણી અત્યારમાં શરૂ થઈ ગયા છે. તો ભાઈ હવે અમારી ઘરે થાય છે પાણીપુરીનો પ્રોગ્રામ અને હારવાર થવાનો છે પાણીપુરીનો ચેલેન્જ. તો જોઈએ કે પાણીપુરીના પ્રોગ્રામ માટે જો બધી વસ્તુ આવી ગઈ છે. શું આવ્યું છે?
બટેકા આવ્યા છે, પૂરી આવી છે ને પાણી ઘરે બનાવવાનું છે.
હા, ઓકે, પાણી પણ તું બનાવવાની કે બેન બનાવવાની?
ને બેન બનાવશે એની રીતે.
એવું છે,
આપણે બનાવી છે ને એના કરતા આપણે ફુદીના ધાણા વાળું કરીએ, એ અલગ ધાણા વાળું એવું કરવાનું કહે છે. તો આપણે આ વખતે એ પાણી બનાવશે ને એનો ટેસ્ટ કરશું.
એવું છે. ઓકે, તો કાંઈ નહીં, હાલો ભાઈ હવે તો પાણીપુરીની તૈયારી તો થાય છે અને હાયરો હાયર હવે અમે રાખવાના છે પાણીપુરી ચેલેન્જ. તો ભાઈ હવે પાણીપુરી બનવાની તૈયારી શરૂ થઈ ગઈ છે, બરોબર છે. તો હવે આપણે પૂછીએ કે કોણ કેટલી કેટલી પાણીપુરી ખાય. હાલો બેનને પૂછીએ, બેન તું કેટલી પાણીપુરી ખાય? વધીમાં વધી 20.
20.
હાલો ભાઈ આ ચેલેન્જમાં 20 તો એક આવ્યું, હાલો 20 ખાય.
આપણે 20ની જ કેપેસિટી.
તું કેટલી ખાય?
મારો કઈ નક્કી નહીં, મેં કઈ ગણી જ નથી કેટલી ખાવ.
એવું છે ભાઈ, આનું માપ જ નથી કેટલું છે.
એટલે 20 જેટલી ખાવ, 20 કરતા ઓછી ખાવ કે વધારે ખાવ, કદી ગણી નથી, ખાધી છે ખાલી.
એવું છે, ફિક્સ નથી હે ને. ઓકે, તો કાંઈ નહીં, હવે ચેલેન્જમાં ખબર પડશે કોણ કેટલી ખાય. આધો તું કેટલી ખાઈશ? તું તો કોરે કોરી જ વધી જાય.
આજે ચાલુ કરી દીધું ખાવાનું.
3 કે 30?
હાલો. 3.
3 તો તું 4 તો હમણાં કોરી ખાઈ ગઈ છો.
હું પાણી વાળી 3 ખાઈશ ને.
હાલો, તમારા હસ્તી બેન આરતી કરીને આવી ગયા છે ને બધાને અગરબત્તી ધૂપ દે છે. હાલો
ચમચી અંદર વહી ગઈ.
બે હાથે, જમણા હાથથી હોય તો કઈ નહીં, તો મળીએ સીધા પાણીપુરીના ચેલેન્જમાં. ભાઈ પાણીપુરી તૈયાર થઈ ગઈ છે, બરોબર છે. પૂરી આવી ગઈ છે, બે મસાલા આવી ગયા છે, પાણી બે આવી, 3 પાણી છે આપણી પાસે, બરાબર છે. હાલો, અને અમારા ભાઈએ શરૂઆત કરી દીધું છે પરોભાઈ ખાવાનું. તો કંઈ નહીં, હવે સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરવી આપણો ચેલેન્જ. અને ચેલેન્જ એ રીતે રહે કે 1 મિનિટની અંદર કોણ કેટલી પાણીપુરી ખાઈ શકે છે. ઓકે, હાલો पानीपुरी रेडी हो गई है। तो देखो पूरी आ गई है, दोनों मसाले आ गए हैं और तीनों पानी अलग अलग बनाए हैं वो आ गए हैं। और मम्मी ने धीरे धीरे खाना स्टार्ट किया है। तो अभी चैलेंज स्टार्ट करते हैं। और चैलेंज का नियम है कि 1 मिनट के अंदर आप कितनी पानी पूरी खा सकते हो वो काउंट होगा, ठीक है। सबसे ज़्यादा जो पानी पूरी खाएगा 1 मिनट के अंदर वो होगा इस चैलेंज का विनर। तो चलो अभी स्टार्ट करते हैं चैलेंज। તો ભાઈ હવે ચેલેન્જ સ્ટાર્ટ કરવા જઈએ છીએ, બરોબર છે. ચેલેન્જ આપણે 1 મિનિટમાં કોણ કેટલી પાણીપુરી ખાઈ શકે છે એ નક્કી કરવાનું છે. તો ચેલેન્જમાં છે દર્શન, બેન ને હસ્તી, બરોબર છે. અને ત્રણેયને જો પાણીપુરી પૂરી આપી દીધી છે, મસાલો આપી દીધો અને પાણી આપી દીધી છે, બરોબર છે. તો હાલો હવે સ્ટાર્ટ કરવી આપણે. અને આ બાજુ ઓડિયન્સ બે ગયું જોવા.
જોવા.
કાઉન્ટિંગ કરવા કોણ કેટલી ખાય છે, બરોબર છે? આપણે 10 10 પહેલાં આપી છે, જોઈ 10 પૂરી થાય છે કે નહીં એક મિનિટમાં. ઓકે, હાલો સ્ટાર્ટ કરવી.
નહીં તો પૂરી લઈને બેઠી છે.
1 2 3 સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હાલો ભાઈ, ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે. 10 second minus, 10 second minus. સિર્ફ 30 second બાકી, 30 સેકન્ડ, 30 સેકન્ડ બાકી,
પૂરી લાવે ને બંધા.
30 સેકન્ડ બાકી, 30 સેકન્ડ બાકી, 30 સેકન્ડ, 30 સેકન્ડ, 20 સેકન્ડ બાકી, 20 સેકન્ડ, 20 સેકન્ડ, 20 સેકન્ડ. ચલો ચલો ચલો, 10 સેકન્ડ, સિર્ફ 10 સેકન્ડ, 10 સેકન્ડ, 10 સેકન્ડ, 10 સેકન્ડ, 10 સેકન્ડ, સિર્ફ 10 સેકન્ડ.
6 સેકન્ડ.
5, 4, 3, 2, 1, સ્ટોપ.
મસાલો દર્શન, મસાલો.
તો ભાઈ આ એક મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે, બરોબર છે? હવે જોઈ કોણે કેટલી ખાધી છે. આપણે 10 10 આપી દીધી બધાને. તો ભાઈ દર્શનને ખાલી બે પૂરી જ વધી છે. બેનને જો 3, 6, 2, 8 અને 2 જ ખાધી. હસ્તી બેને 3, 6 અને 2, હસ્તીને બે જ ખાધી.
મારે એમ જ છે, એક હેડે વહી ગઈ.
ભાઈ આમાં આ રાઉન્ડમાં આપણે દર્શનભાઈ વિનર છે, બરોબર છે?
તમારે હાથ પાડી પાડીને દર્શન આ ખાઈ ગયો. તમે બે બે ખાધી અને બે જ વહી.
ઓકે, તો ભાઈ દર્શન વિનર છે. ઓકે, હાલો હવે સમૂહને પર્વ આવી ગયા છે, તો એનું સ્ટાર્ટ કરવી.
દર્શન.
ઓકે, હાલો સ્ટાર્ટ.
<laughs> તમે મ્યુટ કરજો, એનો vlog અવાજ આવે છે. બરાબર. હાલો, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. ધીરે ધીરે સમજ આપણે, સમૂહ ધીરે ધીરે આપણે.
તો ભાઈ 40 સેકન્ડ બાકી છે, ધીમે ધીમે ભલો, ધીમે ધીમે. 30 સેકન્ડ, 20 સેકન્ડ જ બાકી છે ભાઈ.
આ લો પપ્પા, કાકાનો ફોન છે, કાકાનો, કેટ કાકાનો.
8, 7, 6, 5, 4, 3, 2, 1, stop.
Time up, time up.
હાલો, Time up, time up. તો ભાઈ પર્વએ બે ખાધી છે અને સમૂહે ચાર ખાધી છે. રિઝલ્ટ ભાઈ ક્લિયર છે કે તું હજી પાછળ છો, કારણ કે ઓલા 8 ખાધી હતી, બરોબર છે? હાલો, તો આ બેનો રાઉન્ડ કમ્પ્લીટ. ઓકે, તો ભાઈ મારી અને રીતિ વચ્ચે પાછી ચેલેન્જ લાગેલી છે, બરોબર છે? તો હાલો અમારી ચેલેન્જ સ્ટાર્ટ કરવી.
Okay, 3, 2, 1, start. 58, 57, 56.
સમસી તો આવી ને.
ભાઈ 10 સેકન્ડ ચલી ગઈ है, 10 સેકન્ડ વહી ગઈ છે ભાઈ.
15 સેકન્ડ ચલી ગઈ છે.
40 સેકન્ડ બાકી. 40 ને 15 15. જોઈએ કોણ જીતે 15 સેકન્ડમાં.
ઓકે ભાઈ, 30 મિનિટ વહી ગઈ છે.
હા.
30 સેકન્ડ વહી ગઈ છે. 25, 24, 23, 22, 21, 20, 19, 18.
22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 5, 4, 3, 2, 1,
3, 2, 1.
okay done.
0.
કોને કેટલી ખાધી છે? 1, 2, 3, 4, 5, 6 વધી છે. 1, 2, 3, 4, 5, 6, 7. તો આ રાઉન્ડના વિજેતા છે કિશન ગોહિલ ભાઈ.
તો ભાઈ આપણે ચાર ખાધી છે, બરોબર છે, અને રિધિએ ત્રણ જ ખાધી છે. તો આ રાઉન્ડનો વિનર પણ દર્શન તો આઠ ખાધી હતી, એટલે એની હારે તો પોગે જ નહીં. તો આ છે ચેલેન્જનો વિનર દર્શન છે, બરોબર છે. તો હાલો હવે બધા પાછા પાણીપુરી ઉપર તૂટી પડવી.
હવે પોત પોતાની રીતે ખાવું છે,
હવે પોતપોતાની રીતે, હવે ચેલેન્જ બેલેન્જ નહીં, હવે પોતપોતાની રીતે ખાઈ લ્યો. હાલો.
જેના જેટલું ખવાય એટલું.
તો ભાઈ હવે નાઇટ રેસ્ટ લીધો છે, હોવાની તૈયારી હાલે છે, બરોબર છે. તો હુઈ જાય અને આ વ્લોગનો કરું છું. આ vlog તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને હા, અમે જે ચેલેન્જ કર્યો છે તમને ગમ્યો છે કે નહીં કમેન્ટમાં જરૂર કહેજો. અને આવો જ નવો કંઈક ચેલેન્જ તમારે જોવો હોય તો કમેન્ટમાં કહી દેજો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.